સુરેન્દ્રનગર જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારે વરસાદના પગલે ભોગવો નદીમાં નવા નીરની આવક થઈ છે અને ત્યારે નવા નીરની આવકની સાથે જ હજારો કિલો પ્લાસ્ટિક પણ ભોગવો નદીમાં પાણી સાથે તણાઈને આવી ગયો છે. હવે હાલ જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ જો તેના પર નજર કરીએ તો ભોગવો નદી શહેરના 7 કિલોમીટરમાં ફેલાઈ ગઈ છે. આ વિસ્તાર છે તેમાં ખાસ નદીએ પ્લાસ્ટિકની ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો સામે આવે છે. અને જ્યારે ખાસ વાત કરીએ તો એક તરફ પ્લાસ્ટિક વપરાશ પર પ્રતિબંધ હોવા છતાં પણ ભોગવો નદીમાં કહી શકાય હજારો કિલોનું જે પ્લાસ્ટિક છે તે સામે આવ્યું છે, ત્યારે આ સગવડ ઉપર સવાલો ઉઠી રહ્યા છે. ભોગવો નદીની સાફ સફાઈ કરવામાં આવે તેવી ખાસ રહેવાસીઓ છે તેમની પણ માંગ ઉઠી છે.
જિલ્લામાં વરસાદના નીર સુકાઈ જતા ભોગાવા નદીમાં પ્લાસ્ટિક કચરાનું બહુ વધારે માત્રામાં જોવા મળી રહ્યો છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં ગુજરાતના દૂષિત નદીઓમાં 8મા ક્રમાંકમાં ભોગાવા નદીનો સમાવેશ થઈ રહ્યો છે. ભોગાવો નદી વઢવાણ, જોરાવરનગર, સુરેન્દ્રનગર ને જોડતી એક 7 કિલોમીટરની નદી છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લાના ભોગાવા નદીમાં જોવા મળ્યું છે કે પ્લાસ્ટિક બેન્ડ હોવા છતાં બહુ વધારે પ્રમાણમાં પ્લાસ્ટિક છે, એટલા પ્રમાણમાં પ્લાસ્ટિક જોવા મળ્યું છે અને ભોગાવો નદી પર પ્લાસ્ટિકનો એક ચાદર લાગી ગયો છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં લોકોને ભોગાવા પરથી નીકળતા મોઢે હાથ રાખવા પડે છે, એટલી વધારે પડતી દૂષિત થઈ ગઈ છે ભોગાવો નદી. હાલ સુરેન્દ્રનગરના લોકોને તંત્ર દ્વારા માંગ છે કે આ નદીને વહેલી તકે ચોખ્ખી કરવામાં આવે. જોવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જીઆઈડીસી એરિયો તેમજ મોટા મોટા કારખાના, ઉદ્યોગો આવી ગયા છે, તેમાં તેનો ખરાબ વેસ્ટ, પાણી, કચરો બધું ઠલવવામાં આવે છે. હાલ જોવા મળ્યું છે કે શહેરમાં ચાલતી પિકઅપ વાન નો કચરો પણ સુરેન્દ્રનગર જિલ્લામાં ભોગાવો નદીમાં નાખેલ છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લાની ભોગાવો નદી ખૂબ જ